પારડીમાં આયુષ્યમાન વય વંદના કાર્ડ કેમ્પમાં અઢીસોથી વધુ વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધો. પારડી ધીરુભાઈ નાયક હોલ ખાતે આજ રોજ પારડી શહેર ભાજપ સંગઠન અને તાલુકા હેલ્થના સંયુક્ત ઉપક્રમે આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં સિત્તેર કે તેથી વધુ ઉંમરના વડીલો માટે સરકારને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મળે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. પારડીના અઢીસોથી વધુ વડીલોએ આ કેમ્પમાં લાભ લેતા આયુષ્યમાન કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો મુખ્ય હેતુ વરિષ્ઠ નાગરિકોને સરકાર દ્વારા મફત સારવાર મળી રહે અને તેઓ સ્વસ્થ રહે તે માટેનો છે. આ પ્રસંગે પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, પાલિકા પ્રમુખ ચેતન નાયકા, ચૂંટાયેલા સભ્યો, પારડી શહેર સંગઠનની ટીમ તેમજ તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આમાં પારડી શહેરમાં અ, પારડી શહેર ભાજપ ને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે અ, ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટના અમારા સ્ટાફ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઓરવાડની પાંચ ટીમ છે. અમે આજે વયવંદના ના લાભાર્થી જે છે સિત્તેર વર્ષથી ઉપરના, એમને આયુષ્યમાન કાર્ડ મળી રહે એ માટેનું આયોજન કરેલું છે. અત્યાર સુધી દોઢસો લાભાર્થી છે એના કાર્ડ બની ગયેલા છે અને દરેક લાભાર્થીને એમાં દસ લાખ સુધીની સારવાર ફ્રી મળે છે. વયવંદના કાર્યક્રમમાં સરકારશ્રીના જે નીતિ છે એના અન્વયે કોઈ પણ આવક મર્યાદા વગર દરેક સિત્તેર વર્ષથી ઉપરના લાભાર્થીને આપણે આ કાર્ડ આપીએ છીએ અને એમને પોતાનું સ્વાસ્થ્ય સારી રીતે એ લોકો જાળવી શકે અને પોતાનું અ, જીવન એક્ટિવ રીતે પસાર કરી શકે તેના માટેના દરેક સારવાર છે આ કાર્ડમાં ફ્રી મળે છે.
આજરોજ પારડી શહેર સંગઠન અને પારડી હેલ્થ ક્લબ દ્વારા જે વયવંદના કાર્ડનું આયોજન થયું હતું, એમાં અ, પારડી શહેરના અ, ઘણા વડીલોએ ભાગ લીધો હતો અને હમણાં સુધી દોઢસો એક કાર્ડ બન્યા છે અને હજુ ટાઈમ ઘણો બાકી છે, એટલે અમારી એવી છે ગણતરી કે બસો અઢીસો કાર્ડ થવા જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.